પ્રતિબંધ હોવા છતાં સુરત શહેરમાં ગૌમાંસ વેચાતું હોવાની અનેકવાર ફરિયાદ ઉઠતી હોય છે, ત્યારે આજે ચોંકાવનારી ઘટના બની છે. સુરત શહેરના કોટ વિસ્તારમાં લાંબા સમયથી ગૌમાંસ વેચાતું હોવાની બાતમી ગૌરક્ષકોને મળી હતી, જેના આધારે તપાસ કરવામાં આવતા ઈસમો દ્વારા ખુલ્લેઆમ ગૌમાંસ વેચવામાં આવતું હોવાની વિગતો સપાટી પર આવી હતી. રેડ કરી બે ઈસમોને ત્રેસઠ કિલો ગૌમાંસ સાથે ઝડપી પાડવામાં આવ્યા છે. સુરત સહિત સમગ્ર રાજ્યમાં ગૌમાંસ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, તેમ છતાં ઘણી જગ્યાએ ગૌમાંસનું વેચાણ થતું રહે છે, જેની અનેકો વાર ફરિયાદ મળતી રહે છે. આજે સલાબતપુરા પોલીસ મથકના હદ વિસ્તારમાં બાતમીના આધારે પોલીસ દ્વારા રેડ કરવામાં આવી હતી. બાતમીના સ્થળ પર તપાસ કરતા ત્રેસઠ કિલો જેટલું ગૌમાંસ મળી આવ્યું હતું, જ્યારે માંસનું ગેરકાયદે વેચાણ કરનારા બે ઇસમોને ઝડપી લેવામાં આવ્યા હતા, જ્યારે ત્રણને વોન્ટેડ જાહેર કરાયા છે. વધુમાં મળતી માહિતી અનુસાર રુસ્તમપુરાના અકબર શહીદના ટેકરા ખાતે આવેલા એક મકાનમાં ગૌમાંસ વેચાઈ રહ્યું હતું. પોલીસે છાપો માર્યો તો એવી હકીકત બહાર આવી કે છેલ્લા ઘણા સમયથી અહીં ગૌમાંસ વેચાતું હતું. ગૌરક્ષકોની ટીમને આ અંગે બાતમી મળી હતી, તે બાતમીના આધારે છાપો મારવામાં આવ્યો હતો. ઘટના સ્થળેથી બે ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસને સ્થળ પરથી ત્રેસઠ કિલો ગૌમાંસ મળી આવ્યો છે. સમગ્ર કેસમાં બે ઝડપાયા, જ્યારે ત્રણથી વધુ લોકોને વોન્ટેડ જાહેર કરાયા હતા. યુસુફ શેખ અને મદાર કુરેશી નામના ઇસમોની ધરપકડ કરવામાં આવી હતી. હાલ સલાબતપુરા પોલીસે આરોપીઓને ઝડપી લઈને ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ભારતીય ગૌરક્ષા મંચ અધ્યક્ષ ધર્મેશ ગામી. અકબર શહીદ ટેકરા સલાબતપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ગૌમાંસનો જથ્થો પોલીસ અને ગૌરક્ષકોના રેડના કારણે મળ્યો. એફએસએલના રિપોર્ટ આવ્યા બાદ ગૌમાંસ સાબિત થયું. સલાબતપુરા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધી છે, બે કસાઈઓની ધરપકડ કરી છે. વારંવાર સુરત અને ગુજરાતની અંદર ગૌ હત્યાના કેસો છે એ બહાર આવી રહ્યા છે. મુસ્લિમ સમુદાયના આગેવાનોને એક વસ્તુ કહેવા માંગુ છું કે આપણે આપણા વિસ્તારની અંદર આવી કોઈ પણ પ્રતિબંધિત વસ્તુનું કાર્ય કરતા હોય તો ચોક્કસ આપણે પોલીસ અથવા તો પ્રશાસનનો સંપર્ક કરવો જોઈએ, એમને જાણકારી આપવી જોઈએ, જેથી આવું કોઈ કૃત્ય કરતા હોય, જે કોમી એકતા તોડવાના પ્રયત્ન કરતા હોય, જે ગૌમાતાની હત્યા કરતા હોય, એવા લોકોને ડામવામાં સરળતા રહે. ગૌરક્ષકોની સક્રિયતાના કારણે જે કંઈ ગુજરાત સરકારે કાયદાનું જે બનાવ્યો છે કાયદો, એનું પાલન થઈ રહ્યું છે. તેમ છતાં ગુજરાત સરકાર કોઈ એવી ટીમ બનાવે, કોઈ એવી એસઆઈટી બનાવે અને જે હરેક જિલ્લાની અંદર ગૌ હત્યા જ્યાં પણ થતી હોય તે તત્કાલિક રેડ કરે તો આવી જે ઘટનાઓ છે એ ક્યાંક ને ક્યાંક ઓછી થાય અને કસાઈઓને સબક મળે અને એ આવું ક્યારેય કૃત્ય ના કરે એવી હું ચોક્કસ અપેક્ષા રાખું છું.
ધર્મેશભાઈ, ગૌમાંસની વાત છે, સરકાર સંવેદનશીલની દુહાઈ આપે છે, પરંતુ ગૌમાંસ જે રીતે એક્સપોર્ટ થઈ રહ્યું છે, વિદેશોમાં પણ એક્સપોર્ટ થઈ રહ્યું છે અને વારંવાર આ રીતે ગૌમાંસ પકડાય, કેટલું ગંભીર?
એ વાત સાચી છે કે ભારતનો ગૌમાંસ કે બીફને એક્સપોર્ટમાં ભારતનો નંબર આવ્યો છે એ આપણા માટે શરમજનક છે.
પ્રધાનમંત્રી શ્રી આ નીતિમાં પણ ફેરબદલ કરવો જોઈએ અને બીફ કે જે કંઈ માંસનું એક્સપોર્ટ થાય છે એ પણ ન થાય એના પ્રયત્નો કરવા જોઈએ. પણ વાત એવી છે કે ગુજરાતની અંદર સંપૂર્ણ ગૌ હત્યાનો કાયદો કડક રીતે અમલવારી થાય એના માટે રાજ્ય સરકારે જે રીતની એક એસઆઈટીની રચના કરવી જોઈએ, સારા ગૌરક્ષકો જે સક્રિય હોય એવા લોકોને સાથે રાખવા જોઈએ અને એસઆઈટીની રચના કરે તો જે કંઈ કાયદો બનાવ્યો છે એની સક્રિયતા એ નીચે સુધી જાય અને આવા જે પણ ગાયના અત્યાચારો છે, હત્યારાઓ છે કે ગાય પર જે અત્યાચારો કરે છે એવા લોકોને કડક હાથે આપણે ડામી શકાય, જેથી ગુજરાતની જે શાંતિ છે, તે કોમી એકતા છે એ ટકી રહે. જે કંઈ આવારા તત્વો આવી વારંવાર ગૌ હત્યામાં ટેવાયેલા છે તેવા તમામ લોકોને ખૂબ કડક હાથે ડામવા જોઈએ, પાસા સુધીના પગલાં લેવા જોઈએ અને છ મહિના સુધી એમને જામીન ના મળે એવી પણ રચના કરવી જોઈએ, એવી હું ચોક્કસ અપેક્ષા રાખું છું.
Arvind Rathod, A B C news Gujarat, Surat.